જય માતાજી મિત્રો, ચાલો આપણે બનાવીએ ઉતરાયણ સ્પેશિયલ તલના લાડુ. એના માટે તમને જોઈશે તલ, ગોળ અને ઘી. એક તપેલામાં આપણે તલ લઈશું અને ધીમા તાપે એને શેકીશું. તલને એક થાળામાં કાઢી લઈશું. ગોળનો પાયો બનાવવા માટે આપણે તપેલામાં બે ચમચી ઘી લઈશું. હવે આપણે ઘીમાં પાંચસો ગ્રામ ગોળ એડ કરીશું. આપણે ગોળને ધીમા તાપે સાતળતા રહીશું જ્યાં સુધી સરખી રીતે પીગળી ના જાય. હવે એ ગોળમાં આપણે તલ નાખીશું. તલ નાખ્યા બાદ ગેસ બંધ કરી દઈશું અને તલ ગોળ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો કે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ પ્લાસ્ટિકની ચમચીમાં આ મિક્સર લઈશું. એની ઉપર બીજી પ્લાસ્ટિકની ચમચી મૂકીશું અને બંને ચમચીને સાથે જોરથી હલાવીશું. આ ટ્રીક અપનાવવાથી હાથ દાઝે પણ નહીં અને જલ્દીથી ગોળ નરમ લાડુ બની જાય છે. હવે આપણા લાડુ તૈયાર છે.